અમરેલીના નકલી લેટરકાંડની શાહી સુકાઈ નથી ત્યાં Keshodમાંથી પણ Keshod શહેર ભાજપના બોગસ લેટરકાંડનો મામલો બહાર આવ્યાનું જાણવા મળ્યું છે. આ બનાવની જાણવા મળતી વિગતો અનુસાર Keshod શહેર ભાજપના બનાવટી લેટર ઉપર બે મહામંત્રીની બોગસ સહી સાથે Keshod પીજીવીસીએલ અધિકારીની બદલી કરવામાં ઉર્જા મંત્રીને આ ભલામણ પત્ર લખાયો હોવાની માહિતી Keshod શહેર ભાજપના મહામંત્રી દ્વારા મીડિયાને આપી.
જતીન સોઢા, શહેર ભાજપ મહામંત્રી. આજથી ચારેક મહિના પહેલાં Keshod શહેર સંગઠનનો એક લેટરનો દુરુપયોગ કરવામાં આવ્યો છે. જે લેટર પેડનો દુરુપયોગમાં એવું છે કે જીઈબીના અધિકારીની બદલી કરવા બાબતનો, અને તે બદલી કરવાની એક યેનકેન પ્રકારે કોઈ વ્યક્તિએ આ કૃત્ય કર્યું છે. અને એ બાબતની મેં વારંવાર Keshod શહેર ભાજપ સંગઠનના પ્રમુખ પ્રવીણભાઈ ભાલારાને કહેલું કે ભાઈ, આ રીતનો આપણા લેટર પેડનો દુરુપયોગ થયો છે તો આમાં આપણે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. આવતા દિવસોમાં કોઈ આપણા લેટર પેડનો દુરુપયોગ ન કરે, ખોટી સહીનો કોઈ દુરુપયોગ ન કરે. પરંતુ તેનો મને કોઈ જાતનો પ્રત્યુત્તર નથી મળ્યો અને કોઈ હકારાત્મક જવાબ આવ્યો નથી. તેથી આજે મને એવું લાગે છે કે આ મુજબની મારે પોલીસ ફરિયાદ કરવી જોઈએ, જેમાં કલમ 470 અને 471 મુજબ કાયદેસર ગુનાહિત કૃત્ય કર્યું છે અને લેટર પેડ અને સહીનો ખોટો દુરુપયોગ કરવામાં આવ્યો છે. તો તે બાબતનું મારું એક કહેવાનું છે કે ભાઈ, આ રીતનું જો પાર્ટીમાં ચાલતું હોય અને Keshod શહેર સંગઠનના પ્રમુખ આમાં કોઈ જાતનો રસ ન દાખવો, તેથી કરીને મારે ના છૂટકે આજે આ કરવું પડે છે અને તેમાં મારી સહી ખોટી દુરુપયોગ કરવામાં આવ્યો છે તે ચોક્કસ વાત છે.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.